મારી ચોટીલાના ડુંગરોની ચામુંડા.
આ ભત્રીજો શિખર કેટલે ગયો? તોરે ને હજી સારી લાવી નથી. તોરે બોગા પાડી રે, પણ શિખર કેટલે ગયો છે? લાવજે આ બાજુ લે ક્ષેત્રમાં જોઈ આવું, ઓટો મારી આવું, વારું આવ્યો હોય તો હેડજે. હા હા, તોરે હજી આવ્યો નથી, પણ મારું બધું નેટ નેટ હેડવું પડશે મારે તો. હા, લાવજે જી આવું, ઓટો બોટો મારી આવું. હા હા હા, આ શું આવ્યું? હા, તો તબેલો આવ્યો. ઓમ ઓમ જવાનું છે. હા હા હા, પાછો તબેલો આવ્યો તો પેલું શું ટોકું હતું શું? આ મારે લાસારી ના રે, પણ હવે ભત્રીજો હાજર નહીં. હા હા, માળી છે. હવે હેડ્યો છું આધારે આધારે આધારે. હા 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 હા, ભત્રીજો હવે ઢુકડો હોય તો ટુક. આ શું આવ્યું? હા, જાર છે, જાર છે. હા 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 હા, વાળ છે, વાળ છે, વાળ છે. હા, રોડ જ છે, રોડ જ છે. કમ્પ્લીટ આવી ગયો છું, કમ્પ્લીટ આવી ગયો છું. હા હા, બધી આ ગાળા જ છે મારા રોડના જ છે. હા, રોડ છે. હા, રોડ જ છે, રોડ જ છે, રોડ જ છે. હા, મારો બડો કોઈ સાધન વાળો ના પાડે સારું છે, નકે વખો છે ખૂબ. કોણ છો ભાઈ? મારે હોય જાવું ક્ષેત્રમ, મારા ભત્રીજો સાર લે હે, જાવું છે ઢોરણ સાર લઈને. કોઈ ખબર નહીં પડતી તમે બોલો અહીં. મને એટલા સુધી હાજરો લઈ જો. હડો હડો, તમે ભાઈ બોલો, પણ મને કોઈ ખબર માં બધું પડતી નથી. હવે હું અભળું તો શું, પણ કોઈ ખબર નહીં પડતી મને તમે શું કહો એમ. મારા ભત્રીજો કોઈ ચોક વાડી વાટતો હશે સાર.
આવા તાપની નેસ્ટાર લઈ નેસ્ટાર. હું મેલું પડે. મારા કાકો તો ગયા. એ હું તો કોઈ જતો કર હું.
કાકા, કાકા, યાર તારી મારા કાકો જતા નહીં આપણા બારના ક્ષેત્રમાં. હવે યાર તારી કોમ જાય છે, કોમ જાય છે. મને લાગે બારના ક્ષેત્રમાં ગયા છે. ઓ તો પગે દેખાતો નહીં કે. આ કાકો એ વળી તો ખાવ કે મગજ ના થઈ ગયા લાગે. પાતા નહીં ખાવ કે મારા કાકો એ પાયા વગર ચીકતો નીકળી જાય તો ગોતવા હવે. અરે ભાઈ, તો પૂછું. એ તું બા, હા, એ તું બા, એ બેરું અબળે જઈ નહીં. તું બા, રાજમાં મેલજો મકા. અરે એ મુજો ના કરતે.
એ બા, લા હું શું હું આ ચા બોલ ચા.
હુડ હુડ, થોડું બાકી છે હવે.
લા ચા ચા.
એ તું બા,
ક્યાં આવ્યો?
લા તો બેરો પાતો નહીં ને ખરાબ કરે યાર.
હાડો.
એ રાજુબા, મારા કાકા ભરા તમે,
હા ના
હા
મારા કાકા ભરા કાકા.
હા, થોડું બાકી જ છે, થોડું.
અલ્યા તારી મેં વળી કોને પૂછ્યું કરું? મારા કાકા ભરાતા તો તને ન્યા તો તારી હું તો મારા કાકા ગોત્યું હવે.
મારા નેદી રેવા આવ્યો, નેદી રેવા આવ્યો.
આ બેરી તો ગયું છું મને.
બા ખોયા જોરું બા.
મરી જા.
લા મરે નહીં જા, ખોવાઈ ખોઈ જા ખોવાઈ.
રૂમાલ લાવ્યો નહીં મીધો.
લા તમે જાદુ યાર વાત જોરું તો ગોતો તો.
ના ના, કો કો વાપરું હું એમ તો.
ના ના તમે ના ના ગોતો તો.
શું કહેતા હતા કો?
લા યાર ગોતવા નહીં જો.
આ જોરુબા તો એમ કહો કે તારે હેડો, તમે આવતા નહીં.
હવે હવે જો તો અહીં પેલા. ના હું નહીં આવતો, મારા ખેતરનું કોમ છે, મારા કોમ છે ભાઈ.
હેડો હેડો, ના ના, હેડો મારા હાથે.
ના ના
એ તો ભાઈ નેચો હોત ના એવું તો હભલાય મન.
ના ભત્રીજા ઓરે ઓરે અમે આવો.
હા
તો તમારે હાથે આવશો ટૂંકો પાડો તમે.
લા તું એક તો બસું નહીં જાજે કે પુત્રે ઓરે
એના પાડો
હા હા, બોલો ગોતાવો.
ઓ વે હમ
હારો અરે બા, આ વન ખોટા લા તમે વપર નહીં.
તો રંબાડો કે મને
લા હું કાન કઈ જાઉં.
આ જોજો, એમ કરો, સો સો રમતા સો રમતા હાડો.
લા નહરમ તું કાશ કાશ
હાથરો મારો.
કઈ નો મારા કાકા ગોતું ના હું.
મને કોઈ ખબર પડતી નહીં, હું ભાતોય નહીં. આ તો અલે આ મારો બેટો આર્યો ખેતા છે, મને ઉપાડો. હું હેડી કેતો નથી. આ ચોક હિસકાવે ના થારું. એટલે આ મારું બેટું ભાતો નથી ને આર્યો મને ચોક હિસકાવશે. માર ભત્રીજા, ભત્રીજા, એ ભત્રીજા,
એ જોરું પાછો હેડ્યા કાકુ શું
આ કોણ? કકુ, આ ક્ષેત્રમાં જવું છે, ભત્રીજા બહાર લઈને જાય છે મને.
શું હે? આ તો હેડ્યા તમે બે જણા
અને તમે? એટલે આ કકુભાઈ, માર ભત્રીજો ચો છે?
ત્યાં મોચા ઉતરાયા ચો છો તમે? આ મારા બેટા ચો ગયા છે તાણી? એ ભાતો નહીં પેલો બોબડું ચો લઈને જતો છે જોરભાન. મોચા પાછા હમણાં ઉતરાયા.
દેખો બા, મારા કાકા ભાઈ તમે જોઈ શું હતા?
હા ભત્રીજા બોલ. ઓવે કોઈ બોબડો હતો ને ત્યાં કાકો હતા જઈને લઈને જતો હતો.
એવું હતું?
ઓવે
સારું, તમે ત્યાં જો હવે પકડી મું એને. હવે
ચલો ઈ ચો એકલા નીકળી જાય.
હું જતો સાર લેવા અને મારા કાકાને ઘેર કુએ બેન જતો હું.
હા તો એ તો લઈને જતો હતો બોબડો, ચો લઈને જાય તમે જો હાલ ને હાલ.
એવું હે?
શીખો શીખો
ઓવે મારા ઘેર જવું હોય
થઈ જાઓ, થઈ જો જો હેડો
શીખો.
એ તો શું કહું છું ખબર હે?
હેડ, તમે હેડી જો.
હા
આ જોરું ભાઈ મોચા નહીં ઉતરાયા, એ બોબડો કોક હતો લઈને જતો હતો એમ કહું છું.
હા, મરી ગયા
અલ્યા મરી નહીં ગયા, તમે હેડજો.
ના ના જીવી છે આટલા હેડા ચો
એ તમે
એવું હે?
મારે.
પકવા, તમે જો હેડજો.
હા
એટલે જોરબા ચો હેડે જોરબા લે ઓછા ડોહા, લે હું તો કકુબા, લે ભારો ભારો
ઓહો, કોણ કોણ બોલ્યો? કે બાજુ કયો છે?
ચો હેડ્યા? આ રહ્યો, આ ઓય ચો હેડ્યા?
હા તો પકુબા છે. ઓહો પકુબા, હું ક્ષેત્રમાં જાઉં છું મારા ભત્રીજા પાસે,
હા અલા તમારે આવું નેકળે રા મોચા ઉતરેલા નેકળે રા.
પણ પેલા ઢોર ભૂસ્યા હતા એટલે હું આવ્યો છું.
અલા વાત કો પણ ભાતો રો વાત કો વાત વાત કો વાત.
અને આ તો ખાઈ પીને વાહે પડે, કોઈ ઊભો તો મને રહેવા જ નહીં દેતો.
અલા મારા પેલા ભાડા ઉપડાવા એટલા પેલા ભાડા ઉપડાવી એટલા રીએ.
હા તો ઉપડાવતું પરા,
અલા કોમ છે પણ ઓ બેહો, અમારા જોરબા વરાવાળી મત રખડો તમે. આ ચો લઈ જા તમને.
પણ હવે આ તો ચિયો ચો લઈને જાય છે મને, મેં કીધું મારા ક્ષેત્રમાં લઈને જાય.
આ બોબડું છે, આ બોબડું છે.
હા હા, આ તો આ તો પેલો છે.
બેહો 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 ઓય બેહો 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 બેહો.
આ બેઠો હતો લે.
આ બોબડું તમે ચોન ચોન લઈ જાય.
અલ્યા મારા બેટા છે કે ચો ચો ખેંચીને લાય છે.
અલા બેહો કે હોય ઓ બેહો હોય. અલા વાત કુબર ના પેલા ડોહા નાલે જવરાય. આ ડોહા નાલે જવરાય ના ખબર પડે.
મારા બેટા મને ફેર ઝાટકો ડવરાવશે યાર.
બેહો ઓ બેહો. એ જોરબા ચો રાહો લ્યા. લા ઓય ઓય આ ઓય ઓય મારો હાથ પકડો તમે.
ચો બેહું પણ ચો બેહું. લે હાથ પકડ્યો તમારો.
ના ના ઓય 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 ઓય. આ બોબડું વાપરતો નહીં વાપરતો નહીં. બે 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 ચાલો વળી કહું વળી વાપરતા નહીં. બે ઓય.
આટલે આ પકુભા, આ કેટલા આયા સામે?
હે જોરબા, હા તમે મારા ખેતર છે ને એટલે ગયા હો.
ઓહો હો હો, બે કિલોમીટર.
આમ પણ હું એમ કહું છું હું એમ કહું છું તમારે ભત્રીજો છે તમે વનારી યાર બોબડારી.
ભત્રીજો સાર લેવા જો, હું ખોળવા નીકળ્યો તો આ ભાઈ મારો હાથ પકડ્યો હે.
પણ તમને ખબર છે કે મારા મોચા ઉતરેલા ખોળો નીકળ્યો ને તમારે
વાત સાચી ના લેવાય, પણ હવે મને એ વાત સાચી, માવડું નહોતું થાય.
આ ચોક પડશે વળી નહોતું નહીં થાય તાણે.
અરે હા હા હા
બે બે હોય બે બે હોય ના બે બે હોય જઈ જાવ ચોય બે હોય.
તો ભત્રીજા તને ડોહા બેઠા છે શી ખબર પૂછો જો હાડો.
હા મારા કાકો નહીં મોય એ જોવો તા ખબર પડે હવે. ઓહ તારી સડસા, તું લઈને આવ્યો મારા કાકા તું.
શું છે ને ભત્રીજા શું હે
મારા ભાઈ તમે સાઈડ મોરા ભલા મને જોડે મારા કાકા, મારા કાકા કોઈ શું નહીં કે
શું હે તાર કાકા કોઈ નહીં થયું.
ભત્રીજા, આ તને ગોતવા નીકળ્યો તો તું ચો જાતો રહેતો તારે?
કાકા મોત્યો તમને આ તો મન તો આયો કોઈ
ઓવે ઓવે, વાત સાચી હે.
ઈ નહીં કોઈ આમ કવરા
હા
લે આ વાને તું ચોથી પણ લાયો
કાકા આ તો બરોબર છે.
રો આ કાકો મરી જા રો.
પકડીને.
રોવાન નહીં.
તઈ તમે મોતે ને મારા કાકા ના આવ્યો
આઈ ગયો.
અલા ભત્રીજા, આ ચોથી
કોઈ.
રોવાનું એ રોવાનું.
પકડી લાયા છે આવન.
આ રાજુબા નેતા હતા ક્ષેત્રમાં. બેહો બેહો બેહો.
અલ્યા અરે મને લઈ જાતો રહ્યો તો.
હવે ભાઈ, હું તને કહું બેસ.
હા બોલો.
આ તારા કાકા લઈને જતો રહો બોબડો.
ખાજો તમે, ખાજો ખાલી, તમે ખાજો
અલા ભાઈ, બેઠો ખરા પણ ઘડી વાર લે.
અલા અલા ભત્રીજા, આપણે બેઠો બેઠો બેઠો.
ખાજો, હું આલું ખાલી તાણી છોડી.
આ લઈને જતો તો રોવા નથી લે આ
રોવા હવે, રોવા હવે.
અલ્યા બેરો, હું શું કહું,
ડોહા.
પણ વાને વાને તમે શું કેમ લાયો?
ભાઈ, મારી વાતો ભાઈ. આ ડોહો રે ને તારા કાકાને લઈને જતો હતો, મેં પકડીને ઓ ભોળા છો હે ઓ બેહારા તારા કાકા નકર લઈને રોજ જોઈને જોઈ.
એવું હે કે
સાચી વાત છે.
ઓય
ના, આ તો આ તો વાપરતો નહીં, ખરાબ કરે કોકને.
ખાલી ખાજો, ખાલી તમે ખાજો. આ તો
આરું રોવા મળો હવે હોય.
વાપરતું નહીં, નહીં ને બીજાનું કોક મહિનો ખાય.
તમે ત્યાં શું કેમ લાયા ને તો તમે હોય એને.
એટલે મુએ મારી.
પણ આ તો મને ચેટલા લઈને આવ્યો હે.
કાકા, હવેથી મોટી બેરી હારે બોબડા તમે આવતા ના હો.
હા હારું.
શું
હાડો
અલ્યા, એ બેરો છે.
કહો?
હાડો,
અલ્યા
ખાવું હે તમારે? ખાવું હે?
એ તો નહીં ઓપડી. હાડો
બાઉ
મારા
કાકા, હાડો.
ભત્રીજા,
નહીં ખાવું.
હા હા,
તું હવે હાથીને તારા કાકાને ઘેર લઈ જા અને કોઈને હારે આગળ નીકળવા મત દે, અને તું હાજર રે પાછો ઘેર.
આ વાને વાને ચોક મિલ્યા બોબડા
હારું
આવું મારા હાથે આવું હે?
બોબડા ને ના બે મિલ્યા.
તો ને
માં લેટવા લઈ જઉં.
ના ના હવે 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 નહીં
લઈ જા, હાથીને લઈ જા, ઘેર જા હવે તું.
એ કોઈ માર
અલ્યા હડો હડ્યો.
આ મગફળી હોય છે,
કાકા તો લઈ
અલ્યા પણ આ બકા ત્યાં તોણે મન લે પેલો પેલો તોણે હડો હોય.
હોય હોય. મગફળી હોય છે,
હા, તમે ખાજો ખાજો. હાડો હાડો નહીં,
મગફળી હોય છે, હોય. હડો લઈ જાઓ, હડો.
હાડો નહીં કાકા, પેલો હોટલ ને આવ ઉડો કાકા, આવે.
તો હું તો ઉડી તું છું.
અલ્યા બચ્ચી બચ્ચી, અરે બાપા રે કાકા, છોડ્યું મને છોડ્યું.
અલા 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 નાની અલા અલા રામાનો અલા.
હાડો હાડો.
એ એ.
અલ્યા વાને શીખર ક્યાં લડકાયા છો તો કયો આર્યો?
આ આ ચોથી આવડ આ લઈને આવી છે આ ગુરુભા.